સો હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? શું હું આજે તમારી સાથે શેર કરીશ Mix veg punjabi sabji. ખૂબ જ ડિલિશિયસ અને ખૂબ જ સરસ અને વિન્ટર સિઝનમાં જે બધા જ શાકભાજી અવેલેબલ હોતા હોય છે, તો તેમાંથી છે આપણે આ સબ્જી રેડી કરી છે. તો ફર્સ્ટ ઓફ ઓલ એના માટે અહીં મેં 1 કપ છે કોર્ન લીધેલા છે, ત્યાર પછી ફ્લાવર, 2 નંગ બટાકા અને 1 નંગ છે એ મેં ગાજર છે એ મેં મોટા મોટા ચંક્સમાં જ છે એ કટ કરેલું છે. આપણે મિક્સ વેજ સબ્જી પ્રિપેર કરી છે એટલે તેની સાઇઝ છે એ મેં મોટી જ રાખેલી છે. ત્યાર પછી એક ડબલ બોઇલર લઈ અને તેની અંદર છે ગેસની ફ્લેમ ઓન કરી પાણી એડ કરી દઈ છે અને તેની ઉપર છે આપણે આ બધા જ વેજીસ છે એ આપણા સ્ટીમ કરવા છે એ રાખી દઈએ છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ છે આની અંદર હું 2 નંગ બટાકા છે એની મેં આવી રીતે ઊભી ચિપ્સ છે એ કરી લીધેલી છે. તમે તમારી રીતે કોઈ પણ ચોઈસના છે એ વેજીસ કટ કરી શકો છો. અને ત્યાર પછી છે અહીં મારી પાસે રફલી ચોપ ગાજર છે અને ત્યારબાદ અહીં મેં ફ્લાવર લીધેલું છે, તેને પણ હું છે આ સ્ટેજે આ રીતે એડ કરી દઉં છું. અને બહુ નાના ચંક્સ પણ નહીં અને બહુ મોટા ચંક્સ પણ નહીં, એવી રીતે મીડિયમ સાઇઝના ચંક્સ છે એ મેં રફલી ચોપ કરી અને એડ કર્યા છે. અને ત્યાર પછી આ કોર્ન છે એ મેં લીધેલા છે, તેને પણ આપણે છે એ સ્ટીમ કરવા રાખી દઈએ છીએ. તો આને છે એ મિનિમમ ફૂલ ગેસ પર 5થી 7 મિનિટ માટે છે તેને આપણે સ્ટીમ કરી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, મિક્સ વેજ સબ્જી છે તેના માટે મેં ગ્રેવી છે એ મેં સ્ટોર કરેલી ગ્રેવી છે એ મેં રાખેલી હતી. તો આ રીતે છે મેં ગ્રેવી સ્ટોર કરેલી છે. તેને આ ક્યુબને છે, ગ્રેવીના ક્યુબને એને હું અનમોલ્ડ કરી નાખીશ. અને આ ગ્રેવી છે મેં કઈ રીતે પ્રિપેર કરી તો તેની લિંક છે એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે એ આપી દઈશ. અને આ ગ્રેવી પણ મેં મારી રીતે ઘરે જ પ્રિપેર કરી છે અને તેની રેસીપી પણ મેં મારી યુટ્યુબ ચેનલ ઉપર છે એ અપલોડ કરેલી છે. તો અહીં મારી પાસે 5 મોટા મોટા ક્યુબ છે એ ગ્રેવીના, ડુંગળી અને કેપ્સિકમ છે એને પણ મેં આ રીતે કટ કરી અને રાખી દીધું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ એક વેસલ લીધેલું છે અને આ વેસલમાં છે આપણે ગેસની ફ્લેમ ઓન કરી તેની અંદર મોટી 6થી 7 ચમચી છે એ આપણે ઓઇલ એડ કરી છે. તો ફ્રેન્ડ્સ, રેસ્ટોરન્ટમાં છે જે મિક્સ વેજ સબ્જી મળતી હોય છે એ જે એના વેજીસ છે એને એ લોકો તેલમાં છે એ ફ્રાય કરે છે. જો તમારે ફ્રાય કરવા હોય તો તમે તેલમાં છે એ વેજીસને ફ્રાય પણ કરી શકો છો, અધરવાઇઝ મારી જેમ છે એને સ્ટીમ પણ કરી શકો છો. ત્યાર પછી તેલ ગરમ થાય ત્યારે તેની અંદર 1 ચમચી રાઈ અને 1 ચમચી હળદર એડ કરી અને રફલી ચોપ જે મેં કેપ્સિકમ લીધેલા છે તેને પણ હું એડ કરી દઉં છું અને તેને પણ છે આપણે સોતે કરી લઈએ છીએ. કેપ્સિકમ અને ડુંગળીને છે એ આપણે ડાયરેક્ટ વઘારમાં જ છે એ એડ કરી છે. તેનો ક્રંચ છે એ એવો ને એવો રહે તેના માટે આપણે એને ઓવરકુક કરતા નથી. ત્યારબાદ રફલી ચોપ સ્લાઇસમાં છે એ મેં એક મોટી નંગ ડુંગળી એડ કરેલી છે, તેને પણ આ રીતે હું રફલી ચોપ કરી દઈ અને આમાં એડ કરી દઉં છું અને પ્રોપર રીતે છે તેને મિક્સ કરી દઈએ છીએ અને હલાવી દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ ગ્રેવીમાંથી છે એ મિનિમમ 50થી વધારે છે એ આપણે સબ્જી પ્રિપેર કરી શકીએ છીએ. ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે છે એ નિમક એડ કરી છે અને પ્રોપર રીતે મિક્સ કરી લઈ છે. તો ફ્રેન્ડ્સ, આ ગ્રેવી છે એને તમે ફ્રીઝરમાં છે એ અરાઉન્ડ 6 to 7 months છે એને સ્ટોર કરી શકો છો અને તેમાં કશું પણ થતું નથી. તો તમારે ચોક્કસથી છે એ ગ્રેવી સ્ટોર કરી અને રાખવી જોઈએ. ત્યાર પછી અમારા બધા જ વેજીસ છે એને છે એ મેં સ્ટીમ કરી લીધા છે અને તે 80% છે એ કૂક છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આ વેજીસને છે એ આપણે તેલ સાથે છે તેને સોતે કરી લઈએ છીએ, જેથી કરીને તેની બધી જ ફ્લેવર છે આની સાથે બેસી જાય અને મસાલા પણ આ જ સ્ટેજે છે એ આપણે બધા કરી દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, વિન્ટર સિઝનમાં છે એ ઘણા બધા વેજીસ છે એ અવેલેબલ હોતા હોય છે, તો ભરપૂર માત્રામાં છે એનો ઉપયોગ કરી અને આપણે સબ્જી રેડી કરતા હોઈએ છીએ. ત્યાર પછી સ્વાદ પ્રમાણે ગરમ મસાલો અને 1 ચમચી છે એ મેં લાલ મરચું પાવડર એડ કરેલું છે અને આને પણ પ્રોપર રીતે આપણે મિક્સ કરી લઈએ છીએ અને આપણા મસાલા છે એ પ્રોપર રીતે છે આમાં સોતે કરી લઈએ છીએ. અને ફ્રેન્ડ્સ, ગ્રેવીમાં છે એ ટમેટો, ડુંગળી મેં બંને લીધેલા છે. ત્યાર પછી લસણ છે, આદું છે અને કેટલી કેટલી ક્વોન્ટિટી એડ કરેલી છે તે પણ મેં એમાં લિંકમાં છે એ રાખી દીધું છે. તો ગ્રેવીની જે યુટ્યુબની લિંક છે એ પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે એ આપી દઈશ. ત્યાર પછી આ ગ્રેવીના ક્યુબ છે એને મેં એડ કરી દીધા છે અને તેને પણ આપણે પ્રોપર રીતે મિક્સ કરી લેવાના છે અને ક્યુબ છે એ પ્રોપર રીતે છે એ મેલ્ટ થાય તેના માટે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી છે એ એડ કરી છે અને પાણી છે એ થોડુંક મેં ગરમ લીધેલું છે, જેથી કરીને આપણા શાકની પ્રોસેસ છે એ વચ્ચેથી અટકે નહીં અને પ્રોપર રીતે છે તેમાં આપણા ક્યુબ છે એ ભળી જાય. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે છે એ આપણી ગ્રેવી ઘટ થતી જાય છે. ત્યાર પછી છે તેની અંદર 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી અને પ્રોપર રીતે છે તેને હલાવી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણે બધા જે ગ્રેવીના ક્યુબ હતા એ બધા જ મેલ્ટ થઈ ગયા છે અને પ્રોપર રીતે છે એ મિક્સ થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરળતા રહે છે કે તમારે ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય કે તમારે ટિફિન બોક્સ છે એ બનાવવું હોય તો તમે આ રીતે છે એ ગ્રેવીને અનમોલ્ડ કરી અને કોઈ પણ સબ્જી છે એ પ્રિપેર કરી શકો છો. ઇવન તમે મટર પનીર છે કે પનીર ભુરજી છે કે પનીરની કોઈ પણ સબ્જી છે એ પ્રિપેર કરી શકો છો. અને અત્યારે મેં છે એ મિક્સ વેજ લીધેલું છે, કારણ કે ખૂબ જ સરસ પ્રમાણમાં છે એ બધા વેજીસ અત્યારે માર્કેટમાં છે એ અવેલેબલ હોતા હોય છે. તો ફ્રેન્ડ્સ, હવે તેની અંદર છે એ અરાઉન્ડ 2 ચમચી મેં ઘરની મલાઈ છે એ લીધેલી છે. એક ટેક્સચર આપવા માટે, એક સ્મૂથનેસ આપવા માટે આપણે મલાઈ એડ કરી છે. અને આની જગ્યાએ તમારે બહારનું ક્રીમ એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ તેનાથી ટેસ્ટમાં છે કોઈ ફેર નહીં આવે. તો હું બને ત્યાં સુધી ઘરની મલાઈ એડ કરવાનું જ પ્રિપેર કરું છું. તમે જોઈ શકો છો કે આપણું મિક્સ વેજ શાક છે એ ખૂબ જ સરસ છે, એ ટેક્સચર છે એ પકડાઈ ગયું છે. આને તમે છે એ પરાઠા સાથે, ગરમા ગરમ ફુલકા સાથે બી સર્વ કરી શકો છો. ઇવન રાઈસ સાથે બી વન પોટ મિલ તરીકે ખૂબ સરસ લાગે છે. ત્યાર પછી કસૂરી મેથીને છે હું આ સ્ટેજે એડ કરી દઉં છું અને કસૂરી મેથીને છે એ લાસ્ટમાં એડ કરવાથી તેની ફ્લેવર છે એ ખૂબ જ સરસ આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ એવું આપણું મિક્સ વેજનું જે સબ્જી છે, પંજાબી સબ્જી, એ તૈયાર છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો મિક્સ વેજ સબ્જી અને ટેસ્ટ કરીને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you for watching.